નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે

એ મારા આંગરા બરતાતા હું વિકલાંગ હો પૈગે બેય પૈગે ખોડી આલુ ઊભા ઊભા એટલે મારા આંગરા બરતાતા ને તો એક ભાઈને મે ફોન કર્યો અમારા હગાઉને કીધું કાકા કીધું મારા આંગરા બરે ને દવા લેવા જવું એટલે મેને કે દવા લેવા ન જાવી કે કારણ કે દાણા મોકલું કે માતાજીને કે એટલે દાણા મોટલા ને કોઈ સમાજમાંથી બોલો હે કોઈ સમાજમાંથી બોલો સંઘ પ્રતિજ બ

ડોક્ટરે તો ઓપરેશન કર્યું એ તો કાપવાનું જ કરે કે હાથ કાપવો જો હે કે હા તો એમાં લોહી નો મળતું હોય તો ડોક્ટર હા કે જેમાં બ્રડ મળતું નથી એટલે એને નકી કર્યું ભાઈ અને કાઢવો જ પડે ઓલે કીધું કે દાણા ખાવા ધારું થઈ જાય દાણા ખાવા ધારું થતું હોય તો તો ન રહી એને કર્યું એ ગાયના દાણા દીધા છે ને દીધા દાણા ક્યાં દીધા હતા કે તમાર માતાજીને પણ ક્યાં દીધા હોય તો ભગવાન જાણે ક્યાં ગામનો ભૂવો ક્યાં ગામનો હતો

હાલો રશિક પણ આ બધી તમારું અંધશ્રદ્ધા વાળું પછી YouTube માં આવે એમાં તમારી મંજૂરી છે ને તો જ વાત કરી ઓર તો ટાઈમ નો ખોટો બગડે નહીં હેમ તો આપણો બીજો તો કાઈ ન હોય ને ના હા બસ પણ ખાલી એમ તમે જાહેર કરવા માંગો છો ને એમ હા હા રસિકભાઈ રશિકભાઈ જીવનભાઈ ઉષાપ્રા આ હા ઓ વી રશિકભાઈ જીવનભાઈ ઓ જીવનભાઈ હા કઈ કી અમારી ઘરે કાયમ આવતા જતા અમે કાકા બાપા ના ભાઈ કાકા બાપા ના બધા અહીંયા મારી ઘરે જોતા ના કાયમ ઓમ આવતા જાતા હતા એટલે જે આવે તો એમ કે આપણે આ ખાવું પીવું એટલે આઈતે બનાવી ને અહીતે ખાઈ પી લેતા ને એવું હોય એને દગો કર્યો આપણી માથે એનું કામ કરીએ એવું હોત એ સાપરું બને એવું પછી એને આપણી માથે દગો કર્યો હ અને એના બધું થઈ ગયા હા મારે એક બાબો હે ઓકે એટલે એના હાડા એ મને કીધું તું મને કે રસિકભાઈ તમે મારે બને નો સંગ ક્યાં કર્યો કે મેં કીધું તો તો બનાવી મારા તો કાકા ને કીધું એટલે મને એમ કે પૈસા બૈસા ને પાડી દે સાફરું કરી આવ્યો ને એટલે તો આવું કર્યું આપણી માટે દાણા ખવરા હાથ સાવ કારો પડી ગયો ખોટો પડી ગયો અત્યારે આંગરાએ મુઠી વરી ગયો તમને હું ફોટા મોકલી હમણાં હું હમ એટલે તમે પેલા આપણું આ વેલ્ડિંગ નું એવું કામ કરતા હ છો આ વેલ્ડિંગ નું જ કરું ભાઈ હું હજી કરો છો કે હવે બંધ કરી દીધું હજી કરું પણ અત્યારે તો મારા હાથ ખોટો પડી ગયો એટલે બંધ છે આ ઉતારી ની નું બંધ થઈ ગયું છે ઓકે પર તમારા તમારા ઘરવારી ની ઘરવારી હે ને હા એમ તો એ ખરે એવું કાઈ બીજા બીજા કોઈ કારણોસર તમારા ઘરે દેતાતા ને એવું કઈ નતું નું ના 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 હા નકર એમાં એવું હોય કે આવું બધું હોય ને તો પછી અહીંયા ઓમ હરેડા થયા હોય એવું કઈ પ્રોબ્લેમ નથી હે એવું કઈ ન તમ તમારે હા મતલબ કેમ કે તમારે ઘરે રાન તાન તમારે ઘરે ખાતા પીતા ને એટલે એ અંગત સંબંધ કહેવાય શું કહેવાય અમે આય બધા ભેગા જ હોય એમ જા હા એટલે અમારે બધું અહીંયા દુકાન ને બધું ઘર ને બધું એક જ છે ઠીક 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 એટલે એ કેટલો સમય તમારી હારે રહ્યા એને કામ પતી જાય ને એટલે કે તમને નાખી દે કે બીજે દી તમે જોવું જોઈજો કે બીજે નાખી દીધું મને એટલે તે નું હેરાન પછી માતાજી નું કઈ વિદ્યા જાણે છે

લગી કયો વાંધો નતો કામ કરતો બધું બેલિયું બધું બનાવતો સાપરા બનાવી આવતો એક છે ઈ તમને ખબર નથી બાકી દાણા જોવડાવવામાંથી ને એનાથી કાંઈ લેવા દેવા નથી તમે ડોક્ટર પાસે જ્યારે જે તે આની તપાસ કરાવીને ત્યારે ડોક્ટરે કીધું કે આમાં પ્રોબ્લેમ છે તમને ડોક્ટરે કીધું તો હાથ કાપવાનો છે હા એ ડોક્ટરે પછી કીધું આપણે કાળો હાવ પડી ગયો ને પછી કીધું મને કે આથી કાપવો જોઈએ તો એટલે મેં હજી કપાયો નથી તો મારે એમનો માતાજી ને બાપા માથે હુરાપુરા માથે વિશ્વાસ રાખ્યો ને હા એટલે મારો હાથ હારો થાતો જાય છે એ હારો બારો નો થાય ઈ એમાં જો blood ચાલુ થઈ જાય દવા ચાલુ રાખજો બાકી હુરા પુરા કીધે હાથ લીલો નહીં થાય કોઈ કીધે નહીં થાય એ દવાખાનામાં બતાવવાનું બતાવાનું કેમ કે એને blood મળતું ના હોય લોહી નો મળે એટલે હાથ ઉકાય દવા એવું નથી પીતો ભાઈ એમ નેમ હારું થતું જાય ખોટું નહીં કહું પણ એ blood મળવાનું ચાલુ થઈ ગયું કેમ કે હુરા પુરા એટલે ભૂંડાઈ ના મર્યા હોય હુરા પુરા હોય એને આપડી રગ થોડી ચડે હા હુરા એટલે ક્યાંક પરબાર જે જે તે જગ્યાએ હુરાપુરા રણમાં મળે હુરાપુરા કહેવાય રણમાં મળે ને હાથ ની દે એ કેમ થાય હા અમને અમને એમાં વાંધો નથી તમારો વિશ્વાસ હોય તમે વિશ્વાસ રાખો વિશ્વાસ લેવા દેવા નથી અમે તમને એમાં નથી કહેતા તમે વિશ્વાસ ન રાખો તમારો વિશ્વાસ હોય તમે રાખો બધા પણ તમારો હાથ વધારે કપાઈ ન જાય તમારા હાથમાં વધારે નુકસાન ન આવે એના માટે કોઈ હાથના ડોક્ટર ને જે કઈ સ્નાયુ ડોક્ટર હોય ને એના તમે બતાવી દો નક ને એમાં કહી અમારે ચોખ્ખી વાત કેમ અમે અંધ્રદ્ધામાં માનતા નથી એટલે અમારે તમને ખુલ્લી વાત કરવાની કરવું નો કરું વિશ્વાસ રાખો એ તમારી પોતાની મેટર થઈ ગઈ એમાં અમે તમને ડિસ્ટર્બ નથી કરતા તમે વિશ્વાસ નો રાખો રાખો પણ ડોક્ટર ની સલાહ લઈ લેજો બા વાંધો નહીં હાલો તો બરાબર હવે મને તમારા ઓલા ભાઈ જે તમારા કાકા કીધા એનું નામ હું કીધું મનજીભાઈ મનજીભાઈ માવજીભાઈ જાગાભાઈ વિસપરા એક મિનિટ હા માવજીભાઈ જાગાભાઈ વિસપરા હા વિસપરા અને ગામ ક્યુ કીધું వారద్రి నామ్ వారద్రి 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 గోండల్ తాలూకాను తాలూకా గోండల్ గోండల్ అనంతిలో రాజ్కోట్ ఆ తమే మూడు జ్ఞానా ఏ తమే మూడు జ్ఞానా నా అమే బరుడినా ఠీక్ తమే బరుడినా ఆ తోల్ నాకు పాయ ఆ ఆ బరుడి ఆ

મારે કેવો મોબાઈલ છે રકસીનિયા જે હાલો સિંધાવદર કોને દીધા કઈ એને કઈ મને હું કમ્બાને છડાવો બધાય એને કીધું કે મને મારા ભાઈ જે છે ને માવજી ભાઈ ઝાગા ભાઈ થી અને એને મને દાણા ફવડાવ્યા અને એને કીધું તારો હાથ હારો થઈ જાય અને હાથ તેર ખૂપાઈ ગયો ઓલાયે દીધું ઓલાયે કછીએ દીધા મે નત દીધા સિંધાવદર સિંધાવદર વારો ભુવન નામ હું છે કછી છે એ હાલો એના મોઢે જાય બધાય ઉભારી ઉભરી એનું નામ બોલો કછી તમારી પૂછી લીજો પાછું ના ના એ કે તમે મને ખોટે હું કામ કોઈ બાને સડાવો અરે મારા ભાઈ એને કીધું મારા કાકા તુઈના અને પછી એને કીધું કે હું મહાનની મેલડી બોલું છું અને તારો આ તરીકો થઈ જાય આપણે અહીંયા કચ્છી પાસે જાય હાલો બધાય કચ્છી પાસે પણ અમે ક્યાંય જતા જ નથી અમારે તો ઘરે જ કચ્છી છે આ તે પછી નકર મને કેમ બને ચડાવો બહુ ભાઈ જો તમારા ભત્રીજાએ કીધું ભાઈ મેં એનું સાફરું કર્યું ને પછી મને ધક્કો મારી દીધો અને બોલાવતા બંધ થઈ ગયા નકર મારા ઘરે જ આવતા તા કોણ તમે એને એને કીધું કે મારા નેટની નેટ આવડે મને ન્યા ગયો ને થઈ ગયું છે

આપણને એટલું પૂછ્યું પછી તમારે ચામુડા ની મણ ની મેલડી બોલવું કે તારે કરવાનું એ કે ખાતું જે થાતુ એ હું ભરી દઈશ કે તેથી હવાર માં મને મારી ઘરે ખુદ ને ઘરે દેવા દાણા આવ્યો એનો છોકરો કામે આવે ને એના ભેગા દાણામાં અને મારી પાસે દાણા મો એટલા દાણા ખાધા અને મારી પાસે સાબુત છે છોકરો એનો દાણો દેવા એવા એ જો અમે માનતા નથી અમે તમને ચોખ્ખું કહી છીએ કે આ દેવ ગતિને હિસાબે હાથ હુકાણો નથી હાથ ઉકાણવા એમાં લોહી મળતું નથી એને બ્રડ મળતું નથી લાથ હુંકાય છે હ હા એટલે એ તમે જે તમારા મનની અંદર મગજમાં એક દેવનું જે ઢૂસું ગયું ને કાઢી નાખો તો એટલે ડાયા થઈ જાવ બાકી આ દેવ ગતિમાં હવે ભુવેની છોકરીઓ ભાગી ગયું ભુવેની છોકરીઓ બાયુ બીજાનું પ્રેમ કરે છે એ જોઈ શકતો નથી તો એ તમારો હાથ કંઈ જ જોઈ ગયું હ હા એ કોટી મેટર છે હં હા એટલે એમાં નહીં પડવાનું બરાબર આ મારી માં વિડીયો છે કાકા ભુવાની છોકરી ભાગી ગઈ એ ભુવાને ખબર નહોતી હં એ બાથરૂમમાંથી બીજા વાતો કરતી હતી ને આ અહીંયા દાણા જોતો તો ના એટલે બધું નાટક હોય એમ કાંઈ વાંધો નહીં હવે અટકડતી માનતો નથી હવે ઓલા રસીકભાઈ જીવનભાઈ બગાસિયા છે ભરૂડીના ભરૂના પ્રજાપતિ હા પછી એમને માળદ્રીના માવજીભાઈ દાગાભાઈ વઘાસ્યા ઓલા વિચપરા આ હા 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 એને છે ને કંઈક આના દાણા ખવડાવ્યા હતા પણ આ માવજીભાઈ એને તમારું નામ દીધું કે ભાઈ મને છે ને કચ્છી એ દાણા કરી દીધા ના ભાઈ સાજ ના મંશુતભાઈ તમારું નામ છે ને હા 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 એ અહીંયા ભાઈ એ જોયા હતા આય ભાઈ ભરવી વાળા પૂછી જો ભાઈને એવું કે

કે ભાઈ ઈ છે ને કચ્છી સીધા વગર આપડે ન્યા બધા કે રૂબરૂ જઈ એને બધું કરી દીધું છે દાણા એને જોયા આ બધું એને કરી દીધું છે ભાઈ સરકાર જે ઈ બધા ઈ લઈ આયા કા સીધા એને કીધું ઈ જ લઈ લઈ આયા હું કે ન્યા ગયો નથી ભાઈ કોઈ ની કીરે નથી ગયો ઓકે એટલે તમે મેલડી માં ને ભૂવા છો હા આપણે ભાઈ કીધું નથી ઓલા ભાઈ બેન અને છોકરો લંગરો છે ને આપણ ભાઈ હા ભલા દેવા બમ્યા ભરોડી ના હું કોઈ ઓળખતો નહોતો અમારે તો યુટ્યુબ ના માધ્યમ થકી ફોન આવ્યા હોય હા ના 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 બરોબર પીછા આવ્યા તા બેન ને બધા ભાઈ લઈને અહીંયા આવ્યા હતા બરોબર માવજીભાઈ માવજીભાઈ આઈઠ જોઈ રહ્યા હું બૈકાની મેળવી શમશાન ની છઉ જો ભાઈ જોઈયા હતા એ ભાઈ હતા પૂછી દીધો તમચાર કરડિયા